સીદસર રોડના લક્ષ્મીનગર પાસેના ખુલ્લી જગ્યામાં જાહેરમાં જુગાર રમતા બાર ઈસમોને ભરતનગર પોલીસે રૂપિયા સવા લાખની મત્તા સાથે ઝડપી લીધા. ભરતનગર પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે સીદસર રોડ ઉપર આવેલા લક્ષ્મીનગરના ખુલ્લી જગ્યામાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે ભરતનગર પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા નંદલાલભાઈ હીરાભાઈ પરમાર, અલ્પેશભાઈ ચંદુભાઈ ભૂતિયા, પરેશભાઈ નરેશભાઈ પ્રજાપતિ, રાધેશભાઈ અશોકભાઈ પ્રજાપતિ, ધનરાજભાઈ હીરાભાઈ વાઢિયા, ગિરીશભાઈ ઠાકરસિંહભાઈ નારીગરા, નિલેશભાઈ બિપિનભાઈ વાઢિયા, મયંકભાઈ મુકેશભાઈ પ્રજાપતિ, રવિભાઈ ચિમનભાઈ વાઢિયા, આકાશભાઈ અશોકભાઈ પ્રજાપતિ, મુકેશભાઈ બાલાભાઈ ચૌહાણ અને મુકેશભાઈ કાળુભાઈ પ્રજાપતિને રોકડા રૂપિયા સવા લાખની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઉપર જો હવે. ઉપર જોજે ભાઈ. ન રહો ને મારે હેઠે આવવું પડશે. ચાલો. ચાલો. ચાલો.